નમસ્કાર મિત્રો, મારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે દેશના જાણીતા હસ્તીનું નિધન. જ્યાં મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો આબુ રોડની બ્રહ્માકુમારી સંસ્થાના મુખ્ય વહીવટ કરનારનું નિધન થઈ ગયું છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે એકસો એક વર્ષના રત્ન મોહિનીનું સોમવારે રાત્રે એક અને વીસ કલાકે અવસાન થયું, જ્યારે તેઓ અમદાવાદની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ હતા. ત્યારે મિત્રો, મળી રહેલી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે તેમના પાર્થિવ શરીરને મંગળવારે એટલે કે આજે અમદાવાદથી આબુ રોડના બ્રહ્માકુમારી રાષ્ટ્રીય મુખ્યાલયમાં લાવશે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે જ્યાં મૃતદેહને અંતિમ સંસ્કાર માટે રખાશે, તેમના અંતિમ સંસ્કારની તારીખ જાહેર કરાશે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.